બીજી તારીખે એ લોકો રાજસ્થાન પ્રવાસે ગયેલા અને મારા પર જે માહિતી મળી કે વૈષ્ણોદેવીથી દર્શન કરીને તેઓ પરત થતા હતા ત્યારે હાઈવે પર, રાજસ્થાન બિકાનેર હાઈવે, એના પર એક અકસ્માત, ગંભીર અકસ્માત થયો એવી મને માહિતી મળી. મારા ગામના 18 જણા હતા, તેમાં પાંચ જણાને ઘણી એવી ઈજા, ગંભીર ઈજા થઈ છે અને એક પોલીસ કર્મીનું મૃત્યુ થયું છે. ટોટલ મારા જાણમાં અને મેં જે માહિતી મને જે મળી એના આધારે 15 મુસાફરો ઈજાગ્રસ્ત છે. માહિતી મુજબ વાંકલ, ફલધરા અને આજુબાજુના સગા સંબંધીઓ હતા.
એમાં છે ને સર, એ લોકો છે ને 60ની આજુબાજુ કંઈ ગયા છે મારી જાણ પ્રમાણે, અને રાજસ્થાનની અંદર કંઈક ટક્કર લાગી ગઈ છે, એક્સિડન્ટની વાત મળી. એમાં અમને થોડા મેસેજ મળ્યા કે બધા આમ સારી હાલતમાં છે ને હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, એ વાત થોડી મળી એમ. ના, વાતમાં તો હું મારા નાના ભાઈ અને વહુ એ ગયેલા છે અને પિતરાઈ ભાઈ ગયેલા છે, પણ એ લોકો સલામત છે બધા.